હું ગાંડી હતી, મેં તમારા જોડે લગ્ન કર્યા.
હા, તે મને એ વાતનો જ અફસોસ થાય છે કે તું ગાંડી હતી તો મેં તારી હારે કેમ લગ્ન કર્યા? હું એટલો બધો ખરાબ છું તો રોજ મંદિરે જઈને હું કામ મને મેકશો હાથ જન્મ માટે?
બહુ હવા નહીં કરવાની હો, એટલા બધા સુધારીને હું બીજાને આપી દઉં.
અને હજી મારી યાર રહેવું લે. હું આમનામ બેઠા કંઈક બોલો નહીં કંઈક.
લગ્ન પછી હું તમારા બધા જ દુઃખમાં સાથ આપીશ.
પણ મારે તો કંઈ દુઃખ છે જ નહીં.
હું લગ્ન પછીની વાત કરું છું.
અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે, તો તમને રસ્તામાં જાનહામી મળે કે એમ્બ્યુલન્સ, અને રસ્તો આપી દેજો, કારણ કે એ બંને જિંદગીની જંગ જીતવા જાય છે. હું તને શું કહું, તારા આમના દાડે દી નખરા વધતા જાય એવું નથી લાગતું?
બહુ વધી જાય ને તમારા ડબલ વધી જાય.
પછી જેદી મને રી ચડી ને
તો શું કરી લેહો?
તો પછી મારે શું કરવું?
બોલો.
એટલે હું એમ કહું ધીમે ધીમે સુધરી જાય.
તમારે 20 વર્ષ તો સુધરતા ને તમે.
સારું સારું લ્યો. હાવ ગોગા જેવું ભટકાનું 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 એનું તારે મને કઈ કહેવાય જ નહીં, સમજાણું ને?
તો મારે શું કહેવાનું? આમ કયો, તમારે ગોગા જેવું.
એમ છે ત્યારે સાચી વાત ને? बीबी कंट्रोल करने के तरीके: सुबह जल्दी उठे, दौड़ने को जाए, खाने में हरी सब्जियां खाए, काजू बादाम खाए, इससे बीबी कंट्रोल होती है। अरे वाह, अरे देखो तो क्या लिखा है,
ચશ્મા લગાવો ફીર પડો.
बीपी कंट्रोल करने के तरीके। હે લી, તને ખબર છે, જે પત્ની એના પતિથી બીવે ને એને મરે પછી સીધો સ્વર્ગ મળે.
હા, શું એવું છે? એ તો જે બીવે એને માટે, આપણે તો અહીંયા જ સ્વર્ગ છે. લે, આવી ગયા તમે?
નહીં, રસ્તામાં છો.
સારું લ્યો, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું કામ છે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી. તારે પેલા કામ શું છે એ મને કે.
કાંઈ નહીં, ખાલી હાથ પગ મોઢું ધોઈ લો, પછી તમને કહું.
નહીં નહીં, હવે તો ગળા એટલે કોળીઓ ઉતરે જ નહીં. તારે છે હું એ મને કે.
કાંઈ નહીં તો કાલે રવિવાર છે ને, એટલે શોપિંગ કરવા જવું.
તે માર્કેટમાં મંદિર હોય.
સાની મને ખાવાનું કાઢ, ભૂખ લાગી.
હા,
અને ઊભી રહેતો, શાક એનું બનાવ્યું છે?
ભીંડાનું બનાવ્યું.
મેં તને કેટલી વાર કીધું છે ભીંડાનું શાક નહીં કરતી, કેટલો શીકણો હોય.
એ તમારા કરતા ઓછો શીકણો હોય. ઓય, આમાં જોવો તો ન્યૂઝમાં શું આવ્યું છે?
લે વળી હવે પાછું હું નવીન આવ્યું?
એમ કહે છે કે પુરુષોને લગ્ન પછી ઉંમર લાંબી થતી જાય છે.
હે, શું વાત કરશો?
એમાં એ હું શું કરો છો? અમારે લીધે જ તમારી ઉંમર લાંબી થતી જાય છે અને રોજ હવે તમારે મને thank you કહેવાનું છે.
મારી વાલી, રોજ ઉંમર લાંબી નથી થતી, પણ પછીની ઉંમર હોય ને એ લાંબી લાગવા મળે છે. લગ્ન પછી તમે અમારું જીવવું હરામ કરી નાખ્યું છે.
राम राम, ये पत्नी है कि पनौती है।
તમને શું કહું, હું ગૌઢી થાય તો મને પ્રેમ કરશો?
અરે ગાંડી, હું તને કરું જ છું ને.
તમને હું ગૌઢી લાગુ છું? હે, પોતે ગૌઢા થવા આવ્યા છો હો.
આ દુનિયામાં બૈરા જેવું વિચિત્ર પ્રાણી કોઈ છે જ નહીં. સુખેથી જીવવા તો ન દે, પણ કડવા સોચના વ્રત કરીને કરીને સુખેથી મરવાય નથી દે.
No, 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 no.
હે, તારે હવે કંઈ મેકઅપ કરવાની જરૂર નથી.
કેમ આટલી બધી રૂપાળી લાગુ છું?
ના ના, ડાયરેક્ટ પ્લાસ્ટિક સર્જરી.
ये सब क्या देखना पड़ रहा है?
માવો નો ખાતા હો, મારા હમ છે.
હાલે, તારા હાટું તો માવો ખાતો હતો.
કેમ?
દોસ્તારે હમ દીધા હતા, માવો ન ખાવ તારી બૈરીને આમ.
એટલે ખાઓ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।